હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ને જો અમે લોકો થાનમાં જ તે એક મંદિર છે બાવળવાળા મેલડીમાનું, ત્યાં આવી ગયા છે દર્શન કરવા માટે. તો ચાલો તમને દેખાડું મંદિર. તો જો બાવળવાળા મેલડીમાન મંદિરે પહોંચી ગયા છે અમે. અહીંયા છે એન્ટર થવાનો ગેટ. તો જો અહીંયા મંદિર છે માતાજીનું, બાવળવાળા મેલડીમાનું. અહીંયા જો જીગર શ્રીફળ વધારે છે, મેલડીમાને ચડાવી દીધું અને અહીંયા બહાર વધારવા આવવાનું છે. હજી કરો તો થોડુંક જીગર.
બાકસ પડ્યું એ થઈ ગયું.
હમ.
પેલા મોહન કરી નાખતો કે ખાવી જ કોઈ નહીં, તારે ખાવી છે?
તાવાની પ્રસાદ આવે છે.
નથી ખાવી? બીજા બધાને વેચી દે, પૂરી બધાને દેવા ભેંડાના કચરા અને હવન કરી નાખ. એક એક બબે દેવા.
સાયકલ કેવી પડી છે ઘરે અમે? સાયકલ આ શું કર્યું છે ઘર?
ત્રિશુળ છે.
હે હમ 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 ત્રિશુળ બનાવ્યું છે.
નિર્દેશ જ હાથ ખબર પડે ન પડે.
એટલે એમ નહીં, એમ ખબર પડે, પણ આમ આમ લાંબુ લાંબુ કેમ કર્યું એમ કહું છું. સમજ્યા તમે?
ઉપર છે ત્રિશુળ, એની કદાચ પડછાયો પડ્યો હોય.
એવું
લો પાણી પીઓ, કરજો, કોળ કરો.
ઘણું ટ્રાફિક છે ને? નાના છોકરાને ફોટા મૂક્યા નહીં?
હમ માનતા રાખે ને.
આ મેરેજ કોકના થયા છે એનો ફોટો છે.
હમ
ઘોડી અને એવું બધું ઘણું છે. જીગરા, સાયકલો કેમ ટીંગાડી નથી ખબર પડતી. જો, એક આ બાજુ છે, એક ઓલી બાજુ ને એક ઉપર.
હમ મને આઈડિયો નથી સાયકલ ઘણી જૂની પાછી.
હા. હમ તો જો બાવળવાળા મેલડીમાં દર્શન કરી લીધા છે અમે માટે. આજે રવિવાર છે એટલે ફૂલ ટ્રાફિક છે. તાવા એટલા બધા હતા નહીં જગ્યા?
હમ
ત્રણ ચાર જગ્યા, ત્રણ ચાર તાવા હતા ને.
હમ એટલા તો હશે.
હમ બોલો હવે.
કહું છું, અહીંયા મંદિર જોરદાર છે. ક્યારેક કોઈક થાનગઢ આવો તો દર્શન કરવા આવજો.
હમ હમ
બાળવાળા મેલડીમાં કહેવાનું, ફૂલવાડીમાં.
હમ તમે તો જ્યારે આપણે થાન આવી ત્યારે આવો છો કા?
હા, તો વર્ષોથી આવું.
આમ વર્ષોથી આવો, પણ આપણે સુરેન્દ્રનગરથી થાન આવી તો આવો જ છો ને.
હા હા,
હમ ના, થાનની શેરીઓ જો, થાનની શેરીઓ,
ફૂલવાડી
ફૂલવાડી નામે પણ એમ રાખ્યું છે ફૂલવાડી નહીં.
સારા રોડ, મોટા હમ મોટા રોડ હારા હે. હા મિસ્ત્રી,
હમ તો જો બાવળવાળા મેલડીમાં તો દર્શન કરીને અમે આવી ગયા અને અહીંયા પહોંચી ગયા ફરજાવાળા ગાંડા જહાની મેલડીમાના મંદિરે. ને પપ્પા જ્યારે નોકરી કરતા ને ત્યારે અહીંયા બહુ આવતા હતા, એટલે અત્યારે ફ્રી હતા અને ટાઈમ હતો એટલે અહીંયા આવ્યા છે દર્શન કરવા. તમને દેખાડો જો, અહીંયા એન્ટર થવાનો ગેટ છે, અંદર મંદિર છે. તો જો અહીંયા મંદિર છે મેલડીમાનું. શું પ્રસાદી?
મજામાં?
ઘણું મોટું મંદિર છે ને?
બેડા હતા હો.
શું?
બેડા હતા, બેડા ગાના.
હમ હમ મસ્ત મંદિર.
એ લીધા.
હમ તો જો દર્શન તો કરી લીધા, હવે જીગર ગાડી વાળે છે. ગાડી વાળે એટલે આપણે જઈ સીધા ઘરે, કેમ કે સાંજના સાત વાગી ગયા છે અને હજી અમે મંદિરે જ છે. થોડુંક મોડું થઈ ગયું છે, ચાલ છે. અહીંયા જો જીગરને ભાઈ મળી ગયા છે વાતો કરવા માટે, તો વાતો કરે છે. પાછી લે છે ગાડી, કેમ કે અહીંયા ક્યાંય વળે એવું નથી, એટલા માટે ના ગેટમાંથી આપણે અહીંયા બહાર કાઢવાના છે. બે જઈ, હાલો બે જઈ. તો બેસી જાય ગાડીમાં અમે પણ. હા, એક તો લોક એટલો ફિટ છે ને મારથી ખુલતો જ નથી. જીગર, આ લોક બહુ ફિટ છે, ખુલતો જ નથી, નવો નહીં.
જો. હા હા, પણ એ બીજો નાખો નાખ્યો ને એટલે તો એવો થાય, એટલે કે અંદરથી ઓલું જે રહ્યું ને લોકનું એનું આખું બોડી આવે છે, એમાં કંઈક મિસ્ટેક છે.
હમ હમ
કેમ કે બીજો લોક નાખ્યો, મેં આમથી દેવાનો.
હમ શું કહે જીગર?
પેલા મંદિર રહ્યું ને પેલા હું બહુ આવતો, એટલે મેળા ઓલા અહીંયા છે ભાઈ રહ્યા ને કે કેમ હમણાંથી દેખાતા નથી એમ.
હા. હમ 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 હમ
હું સુરેન્દ્રનગર છું. ઠીક. નકે અહીંયા વાસુકી મંદિર હોઉં, અહીંયા હોઉં અને ખોડિયાર મંદિર, ત્રણ જગ્યાએ તો હોય.
હો
ખોડિયાર મંદિર તો છે કે હાલીને જતો હોય, ઘુમડિયા હનુમાન રહ્યું ને લગભગ ચાર પાંચ કિલોમીટર થઈ જતું હોય છે, અહીંયા હાલીને જવું ને આવું.
હા હા. હમ હમ હમ
ખોડિયાર મંદિર તો રોજ જવાનું જ હાલીને, ફરજિયાત પાંચ વાગે નીકળી જવાનું ઘરે.
ઘરેથી?
અહીંયા હાઈસ્કૂલ આપણે ઓફિસ રહી ને યાર, પેલા ઓફિસ હતી આપણે હાઈસ્કૂલમાં, અહીંયાથી જવું હાલીને.
હા હા. હમ
ત્યારે અહીંયા પોલીસ લાઈનમાં રહેતા હતા.
હમ સારું લ્યો ત્યારે. કેટલા ટાઈમ પછી ગયા મંદિરે?
આ મંદિરે તો મને યાદ નથી હું ક્યારે ગયો, ઘણા ટાઈમ થઈ ગયો ને.
મારા લગ્ન પછી તો, આપણા લગ્ન પછી પહેલી વાર ગયા.
હા, તો બે વર્ષ ઉપર તો થઈ જ ગયું હોય છે.
બે વર્ષ ઉપર થયું હોય છે.
અને પપ્પા બીમાર પડ્યા ને તાર લગભગ એ પછી એકવાર હું ગયો હતો.
હમ હમ
લગ્ન પછી બહુ યાદ નથી ગયો તો.
લગ્ન પછી કઈ વાર નથી ગયા, કેમ કે ગયા હોય તો હું હોય જ તે.
હમ
ચકુનો અમે આયા હતા એક સાથે એકવાર માનતા વાસુકી અને આયા ને ખોડિયાર ત્રણ જગ્યાએ.
હમ હમ ના છે અમારું થાન, જો ભાઈ, થાનગઢ.
થાનગઢ હાઈસ્કૂલ જો આ કોમ્પ્લેક્સમાં આપણે દુકાન હતી ઓફિસ, અહીંયા પેલા ઉપર હતી, પછી અહીંયા નીચે કરી.
હમ હા. હમ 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 અને આ થાનગઢની હાઈસ્કૂલ, મેઇન હાઈસ્કૂલ કા બધા વાહન ચોટીલાથી ગમે ત્યાંથી આવો એટલે તમને અહીંયા ઉતારે.
હમ તમારે ચોટીલા જવું હોય, સુરેન્દ્રનગર જવું હોય તો અહીંથી વાહન મળે, અને થાન આવો એટલે અહીંયા ઉતારે.
હમ હમ
હાઈસ્કૂલ કહેવાય આને.
હમ
આ રેની હાઈસ્કૂલ છે.
હમ આ રહી હાઈસ્કૂલ છે જો.
અને આમ જવું હોય ને તો અહીંયા બજારમાં જાય રસ્તો. અહીંયા છે આરોગ્ય કચેરી.
હાઈસ્કૂલ અહીંયા ભણતો હું અગિયાર બાર.
તમે અહીંયા ભણતા હતા?
હા, અગિયાર બાર અહીંયા કર્યું.
હમ જીગરની સ્કૂલ આવી જો, અગિયાર બાર અહીંયા ભણતા.
હાઈસ્કૂલ, સ્કૂલ નહીં, હાઈસ્કૂલ તો સ્કૂલ તો નાના ઓલા હોય ને, એક થી આઠ પાંચ.
હમ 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 જીગર, આપણે વળવાનું હતું
એટલે
લે, મેં કીધું આમ ક્યાં વળી? મેં કીધું મંદિર ખોડિયાર જવાનું.
વાતો વાતોમાં
ને હવે વળવાનું હતું ને વાતો વાતોમાં ભૂલી ગયા.
કીધું પછી ખોડિયાર.
એ તમારો હુકમ હોય ને, એટલે હુકમ વિના નકામ કે કીધું કામ હાલે આ બિલ્ડિંગ નું.
હમ.
લે, એ ગર્લ્સ સ્કૂલ.